ઘાસને બધું કેવું બધું હે વારે વારે હે ને. કાલે બહુ જાજી બધી ડિઝાઇન બનાવી નાખી છે અહીંયા બધી. તો આ બધું હે ને અત્યારના પોરમાં સાફ કરવું પડે. તમે આવા રસ્તામાં ગાડીને ગમે એટલી નવરાવો, પણ રસ્તા તમે જોવો. રસ્તા બોલતે હે મેરી જાન કે હમ ગાડી કો પાછી હતી એવા ને એવા કરી નાખતે હે, હારી નહીં રેવા દેતે હે. રામ રામ એમ બોલતો ખરી અને કે બધા લાઈક ને શેર કરજો.
લાઈટ કરજો.
લાઈટ કરજો, લાઈટ કા દકા.
લાઈટ.
એટલે કાંકરા થવામાં વાર નથી લાગતી ભાઈ. બહુ જઈને પડવી ને એટલે તરત પછી વિડીયોના દીકરા થતા અને પછી પડ્યા. અમારા ભીખાલાલનું હું જો વાંદરા જેવી ડૂબકી જોવો. ભીખો વાંદરા ઘોડામાં ગોટક્યું મારે છે. લખણ દેખાડે છે, લખણ જોયું. જલેબી ફાફડી હજી એક ભૂસું ખાધું છે, કાં તો ભાઈ ખૂટી હોય ગયું. આમાં ઉતાવળ રાખવી પડશે, નકર તો આમાં ઉતરાય ક્યારેક આપણી ગાડી દુર્ઘટના ઘટી શકે. 50% માથે એટલે જે 50 રૂપિયાના હતા, 100 રૂપિયા એની મેન કિંમત છે. 50 રૂપિયાના વાપરી નાખ્યા હતા અને 50 રૂપિયાના હજી સંપલ વધ્યા હતા. તો એ સંપલ કોઈને જડે ને ભાઈ તો કોમેન્ટ કરી નાખજો ને, હું મિત્ર લઈ આવશું. ફાઇનલ રમાય તે જોઈ લેવું પડે, કેમ કે ભારત કદાચ ફાઇનલમાં પૂગે તો પછી જોવાની જ હોય ને.
કદાચ નહીં, ફાઇનલ જીતેલું છે મોટા.
જીતેલું છે, હશે મિત્ર, હશે. રામ રામ ડાયરા અને વેરી વેરી ગુડ ગુડ વાલા ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું બધાનું ફરીવાર આપણા મસ્ત મજાના નવા દિવસના તાજા તાજા વ્લોગમાં. અત્યારના પોટમાં છે ને આપણે ગાય માતાજીને રોટલી આપી અને આપણા વ્લોગની શુભ શરૂઆત કરી દીધી છે. અને એક જ જો અહીંયા નનકા એવા ગાય માતાજી આપણા પૂનમબેન વાટે હતા, એને આપી દીધી છે. અને અત્યારમાં એ મહાશય यहाँ पे आ गए है નાસ્તા કરને કે લીએ. એમાં એવું છે, આ ગાયું ભેહુંમાં છે ને અત્યારમાં માછું ને એવું બધું આવતું હોય ને, તો એ ભાઈ અત્યારમાં માછું ને એવું બધું વીણવામાં શું કે ફૂલ તૈયારી આજે આવી ગયા છે. અને આપણે તે આપણું દૂધની બરણી, ઠેલો એવું બધું લઈ અને મસ્ત મજાના નાઈન તૈયાર થઈ ગયા હવે દુકાને જવા માટે. તો હાલો આપણી ગાડી છે ને લક્ઝરિયસ લેમ્બોર્ગિની, એને લેતા આવી, પાર્કિંગ કરેલી છે ને ત્યાંથી, કેમ કે નીકળવાનું છે દુકાને જવામાં. આપણે છે ને ગાડીને લઈને આવી ગયા છે બારા, પણ ગાડીને છે ને ભાઈ અત્યારમાં નવરાવવી પડશે. પહેલાં આપણે નહીં, હવે ગાડીનો વારો છે, કેમ કે ગાડીની હાલત છે ને બહુ જાજી બધી ખરાબ છે. તમે જુઓ કાચને બધું કેવું બધું છે. વારે વારે છે ને કાલે બહુ જાજી બધી ડિઝાઇન બનાવી નાખી છે અહીંયા બધી. તો આ બધું છે ને અત્યારના પોરમાં સાફ કરવું પડે. અને ઝાકળ આવ્યો હતો ને એના લીધે તે કંઈક ઝાકળ બધે કાચ ઉપર ને બધે લાગી ગયો છે ને, તો થોડું થોડું સાફ કરી નાખ્યું. મિત્ર હજી નથી આવ્યા, એ જે સિરાવે છે ને કાં સુધીમાં આપણે ગાડીને ધોઈ એને મસ્ત મજાની બનાવી નાખવી. ડોલ લઈ લીધી છે, હવે ભરી ભરીને છે ને માનવી પાણી નામમાં અને નવરાવી નાખવી અને બનાવીને એવી નખવા.
ફાઇનલી આપણે ગાડીને હે ને નવરાવી અને નવી નખોર બનાવી નાખી અને પછી આપણા પરમ મિત્ર એવા ભીખાભાઈ હે ને એને લેવાના હતા આજે, તો એને તે આપણી ગાડીમાં બિરાજમાન કરાવી દીધા હે. ગુડ મોર્નિંગ મિત્ર.
ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ ભાઈ.
મિત્રને વેરી વેરી ગુડ મોર્નિંગ છે અને હું ને મિત્ર બે હવે નીકળી ગયા આવી. પણ ભાઈ એને તમે આવા રસ્તામાં ગાડીને ગમે એટલી નવરાવો, પણ રસ્તા તમે જોવો, રસ્તા બોલતે હે મેરી જાન કે હમ ગાડી કો પાછી હતી એવા ને એવા કરી નાખતે હે, હારી નહીં રેવા દેતે હે. कोई वांधा नहीं है हमको, इसमें कोई दिक्कत वाली बात नहीं है, मगर ये रास्ता ही खदड़ा है हमारा। ये हमारी गाड़ी को बेचारी को क्या है ये મેલી મેલી કરી નાખતે હે. માતાજી સૂચી રાખે રસ્તાને, બીજું શું કેવું. અને હટ નવા બનાવે કા મિત્ર, હટ નવા બનાવે તો હમકો ભી દિક્કત નહીં હે ઓર હમારી ગાડી કો ભી દિક્કત નહીં હે. બધી દુકાનોના શટર ખોલી નાખ્યું છે અને મિત્ર બી ક્યારે પીરદાદાની દેરીએ દીવાબત્તી કરવા, આપણે અહીંયા દીવાબત્તી કરવાની છે. તો પહેલા બધું વ્યવસ્થિત મૂકી દેવી, સાફ સફાઈ કરી નાખવી અને પછી દીવાબત્તી કરવી. This is આપણી ઘોડી, જેમથી હમણાં આપણે ગાડી સાફ કરતા એનો વિડીયો જોયો ને, આ એ માયલી હે. આપણી પાસે હે કે પણ આપણે એકચ્યુઅલી વાપરતા નથી. અને મિત્રએ અત્યારમાં તુલસી શ્યામનું ભજન ચાલુ કરી દીધું છે. મૂકી લેવાની છે તારી તો હું પેલા ખેતો આમ. અમારે જયભાઈનું લેસન છે એ લેવાનું હતું, એ લઈ લીધું. હવે દૂધી બવણી રાખી છે એવી ફ્રીજની માલિકા મસ્ત મજાના અત્યારના પોરમાં ગીત વાગે છે આપણા સ્પીકરમાં, તુલસી શ્યામ. ચાલુ એક ગ્લોક પણ ચાલુ છે, એ બંધ કરવાનું છે ને પછી સાફ સફાઈ કરવી. પેલા પગ લૂસણિયું છે ને એને અહીંયા મૂકી દેવી અને હવે સાફ સફાઈ ચાલુ કરી. અત્યારે લઈ તમને બધા એમ થતું હોય કે ભાઈ આપણા દુકાન છે, જમાવટ છે. જમાવટ નથી ભાઈ, કે જે હાવણી હાથમાં નથી દેતા. અહીંયા વાવ હાવણી હાવણી થાય, એટલે અહીંયા વાવવાનું પછી તળિયું વાવવાનું આવું થાય. એને અમારી દુકાને એક આપણા રોજના નનકુડા એવા મહેમાન આવી ગયા છે. એ મહેમાન કોણ છે? એ મહેમાન આવડા આ નનકા એવા છે, ભાગ ખાય છે. ખાવા માંડો. હાલો હવે જય શ્રી કૃષ્ણ. બોલો જ ખરા. પેલા હરખું ખાઈ લો બાપા, હરખું ખાઈ લો.
મોઢામાં ભાગ છે એટલે જય શ્રી કૃષ્ણ હરખા નથી થતા. રામ રામ બધાને હોય તે હાથ ઊંચો કરીને રામ રામ કરી દો, આમ કરીને રામ રામ એમ કહી દે. રામ રામ એમ બોલતો ખરી. અને કે બધા લાઈક ને શેર કરજો.
લાઈટ કરજો.
લાઈટ કરજો, લાઈટ કા દકા.
લાઈટ.
હવે આ ભીખા કાકા દે કે બોલ એમ કે બોલ તો ખરો પણ.
જય શ્રી કૃષ્ણ.
હવે તું જ બોલ, તું જ બોલી નહીં, નથી બોલવું. તમે શું કરવા આવ્યા છો? ભાગ ખાવા અહીંયા ઠેઠ આવ્યા છો? જેમાં આવ્યા હતા? બસમાં. તે અમને તો આપો, એક ભાગ આપો, એક આપો. એટલે વાહ વાહ, બહુ ડાયા. હજી એક આપો. આપવાનું કીધું બાપા, લઈ લેવાનું નથી કીધું. લાવો લાવો, એક આપો ને. તો હું રોવા માંડીશ. હું રોવા માંડું તોય નહીં દે તો હું તારા જ નહીં બોલું. કટી મારા કલેજા અત્યારે હે ને બપોરના 12:30 થઈ ગયા છે ને પેટ પૂજા કરવાનો ટાઈમ થઈ ગયો હે. એટલે હું અને મારો નાનો ભાઈ અને એને શું કહેવાય ઓલા કાળિયાનો કાળજાનો કટકો અને મારો નાનો એવો ભાઈ ભીખો, એને જે છે ને ઘર બાજુ પેટ પૂજા કરવા હાટું આપણે આ પંખા વગરની પ્લેટ એના લઈ અને ખસકાવી મૂક્યા છે. હવે આજ તો વરસાદમાં કાંઈ છે નહીં, તો આજે કે અમે પાછા નાખ્યું. હમણાં 3 દિવસથી અમે કુવામાં નાવાનું ચાલુ કર્યું છે, પણ બ્લોક નતા મૂકતા એટલે તમને નહીં ખબર હોય. તો આ છે ને હું ને મારો ભાઈ કાળજાનો કટકો રહ્યો ને એ નાખ્યું હમણાં કુવામાં ધુબાકા મારી. એ મેં હમણાં ને ખાઈને પછી આવી ને ત્યારે તમને દેખાડ્યું. પહેલાં એમ છે ને થોડુંક પેટ પૂજા કરતા પાણી કરી લીધા છે ને આપણે બદુડીને એને બધાને રોટલો દઈ દીધા છે. જો કે ઉડાઈને ઓલરેડી અત્યારે બપોરો ચાલુ જ છે. બદુડી આજે થોડુંક માથું માથું એમી નાખ્યું. હાલો હવે હે ને ભાગવાનું છે. આપણા મિત્ર જો આવી ગયા છે, ગાડી માથે બિરાજમાન થઈ ગયા છે મિત્ર. મિત્રને હે ને નાવાની ઉતાવળ છે. મિત્ર આ કઈ તમારી રીત કહેવાય? આમ જોયું જોયું જોયું, નથી બેહવા નથી દેવા. હશે મિત્ર, હશે હશે.
હા, બે હાલ બે.
સોરી, બરોબર, એડવાન્સમાં સોરી, કાંઈ ભૂલ ચૂક હોય અમારી તો અમને માફ કરી દો મિત્ર. ચલાવો અત્યારે. અને રસ્તો છે થોડોક ઓલો ખાળી આવા, એટલે ધ્યાન રાખજો કે હું કહેવાય ખાળી એમ છે ન જવા દેતા. એટલે શું છે કે આપણે આબરૂ જે છે એમને એમ જળવાય રહે, નકર પછી શું છે હેઠા પડવે ને તો એ આપણું હે ને એ જળવાય ન રહે, એના કાંકરા થઈ જાય. એટલે એ કાંકરા થવામાં વાર નથી લાગતી ભાઈ. ભોગ દઈને પડવી ને એટલે તરત પછી વિડીયોના દીકરા થતા અને પછી પડ્યા.
ગુડ આફ્ટરનૂન મિત્ર લોકો, લાગશે વાર પણ આવશે મજા. બપોરના 2 વાગી ગયા છે અને આપણે મસ્ત મજાના આવા સડા પહેરી અને નાવા માટે તૈયાર થઈ ગયા હેવી. આપણે દેવાયત કાકા કહે ને કે ભાઈ સડા એ ઘરે પહેરવાની વસ્તુ છે. એકચ્યુઅલી અમે ઘરે નથી પહેર્યા ને બહાર નથી પહેર્યા, અમે પહેર્યા છે આપણા ખેતરની માલિપા. શું લેવા ખબર છે? આપણા દેશી સ્વિમિંગ પુલની માલિપા ધુબાકા મારવા હાટું. વાહ ખદડા વાહ, બે જણા નાવા માંડ્યા છે. આપણે પેલા ખદડા થઈને કોઈ વાંધો નહીં, માતાજી સુખી રાખે. એમે આવી છે, લાગશે વાર પણ ભીખા આવશે મજા. આવવા દે મોરે મોરો. હાલ ભીખા, શું કરો છો? ડૂબકી ડોવો ને ઓલો વાંજરા ઘોડે ગોટિયું મારે તો ભીખાલાલ હે ને ઓલા વાંજરા ઘોડે આમ ગોટિયું સારું મારે. લેતો લાલ તો તમે અમારા ભીખાલાલનું હું જો વાંજરા જેવી ડૂબકી જુઓ, ભીખો વાંજરા ઘોડે આમ ગોટિયું મારે છે, લખણ દેખાડે છે લખણ. જોયું જોયું છે ને અમારા ભીખાલાલભાઈ કાંઈ નો ઘટે, આપણા ગઢિયાની પૂરેપૂરી કોશિશ કરે છે. હાલ એટલે કણાઈ મેચ દીધું હો. હવે મારે એકચ્યુઅલી આમાં ધુપકો મારવો હે પણ વિડીયો બનાવવા વાળું કોઈ નથી. હાલો તમે હે ને વિડીયો એન્જોય કરો, અમે નાવાનું એન્જોય કરવી. બાકી આજ ફૂલ મોજ કરવાની હે. આમાં મસ્ત મજાના નાયા ને એ પછી દુકાનનો થોડોક નવો સામાન આવ્યો હતો, એ ગોઠવવાનું કામકાજ હતું, એ કામ પૂરું કર્યું. અને એ પછી એને ભાઈ એટલી ભૂખ લાગી હતી ને ના એની તમે વાત જ જવા દો. તો એની હાટું થઈને આપણે નાસ્તાની વ્યવસ્થા કરી નાખી છે. અને નાસ્તામાં શું છે ખબર છે? હાલો બતાવી દઉં. નાસ્તામાં હે ભાઈ this is ગરમા ગરમ જલેબી અને ફાફડા. જલેબી એટલી જ તે લે બસ 500 જલેબી ને ફાફડી.
500 ગ્રામ.
હજી એક ભૂસું ખાધું છે કાં તો ભાઈ ખૂટી હોય ગયું. આમાં ઉતાવળ રાખવી પડશે, નકર તો આમાં ઉતરાય ક્યારેક આપણી ગાડી દુર્ઘટના ઘટી શકે. વાર ગયો નહીં મેળ આવે. એકચ્યુઅલી છે ને હવે તમે ઘડીક ખમો,
એ આ ભાઈ રે ને લગભગ 10-12 ઘોંસડા ઉપાડી ગયા હે.
10-12 તો આવે. ભાઈ સમજાવવા સમજાવો.
મારે કાયદેસર આ બીજું ભૂસું છે.
મારે આજ ત્રીજું છે. મારે ચોથું છે.
ત્યાં કેટલા ખાધા રાજભાઈ?
મારે ત્રણ.
મારે બીજું છે, મારા ભાગનું એક વધારી દો. દુકાનો ને એવું બધું વધાવીને ભાઈ આપણે લક્ઝરિયસ લેમ્બોર્ગિનીની માલિપા સવાર થઈ અને આપણી લક્ઝરિયસ લેમ્બોર્ગિનીને હે ને બાગડતા ધમા ધમા કરતી હે ને ઘર બાજુ વેચી મૂકી દીધી હે. અને અત્યારે આપણી આજે આપણી ગાડીમાં સવાર કોણ કોણ છે ખબર છે? બતાવી દઉં. એક તો હે અમારે ગ્રેટ રાજભાઈ, પાછળ છે આપણા પરમ મિત્ર ભીખાભાઈ. અને અત્યારે હે ને અમારા પરમ મિત્ર સાથે એક બહુ દુઃખદ ઘટના ઘટી છે. એ ઘટના શું છે એ આપણા મિત્ર છે ને એના મુખે વર્ણન કરશે, પણ ઘડીક ખીમીને, કેમ કે અહીંયા ખાડા વધારે છે એટલે ગાડી પહેલા એમ એકવાર બહાર કાઢી લેવી પછી.
અને અહીંથી આપણે આમ વળવાનું થાય. અહીં એક ગાડી આવી રહી છે, તો પહેલાં આપણે જોઈ લેવી. આપણે એ લોકોને કિંચું જવાનું છે, એને આ સાઈડ આવવાનું છે, તો આપણે ઘડીક અહીંયા ઊભા રહી જવી. અને મિત્ર, આજે ઘટના શું ઘટી છે ખબર છે? મિત્ર, શું ઘટના ઘટી છે?
એટલે ભાઈ, મારા મુખ્ય બે રાખી સંપલ ખોવાઈ ગયા.
મોંઘા માયલા, મોંઘા માયલા, સસ્તા નહીં, મોંઘા માયલા બેરાઠી સંપલ ખોવાઈ ગયા છે. અને કલર ને એવું કહી દે તો કોઈને જડે તો દઈ જાય.
લાકડા કલરના ચપ્પલ હતા, થોડા થોડા આમ ઉતરી ગયા હતા એવા હતા અને લગભગ
ઉતરી જતા એટલે હવે 80% જ વધ્યા, એટલે 80% ઉતરી જતા, 20% જ વધ્યા, તો 50% હતા છે.
ઓય 50% માથે હતા એમ તો એ તારાડો.
ઠેક, તો વાંધો નહીં. તો ભાઈ 50% માથે એટલે જે 50 રૂપિયાના હતા, 100 રૂપિયા એની મેન કિંમત છે, 50 રૂપિયાના વાપરી નાખ્યા હતા અને 50 રૂપિયાના હજી એ સંપલ વધ્યા હતા. તો એ સંપલ કોઈને જડે ને ભાઈ તો કોમેન્ટ કરી નાખજો ને, હું મિત્ર લઈ આવશું. ઘરે આવીને મસ્ત મજાની વાળું પાણી કરી લીધી અને અત્યારે એને બહાર આપણી રોજની જગ્યા રહીને ત્યાં મિટિંગ જામી છે. જોકે અત્યારે તો પૂરી થઈ ગઈ છે, જામી તો પહેલાં હતી. અત્યારે હવે અમે રોજના જે પેસેન્જર ગયા ને ત્રણ ચાર જણા મોડાવાળા એ જ બેઠા આવી. અત્યારે કેટલા વાગ્યા? 9:10, એટલે કે પોણા 9:15માં આવે ને 5 મિનિટની વાર છે અને બધા હુવા ભાગી ગયા. આ બાજુ જો ખેડૂએ તે હુવાની તૈયારી કરી છે, પથારી બથારી કરીને. આ બાજુ મિત્ર ભીખાભાઈ છે, અમૃતિયો છે. અને ભીખાભાઈ અત્યારે શેની મેચ ચાલે છે મિત્ર?
ભાઈ, એશિયા કપ ચાલી રહ્યો છે, ઇન્ડિયા ઇન્ડિયા ભારત ભારત.
ઇન્ડિયા ભારતને બીજી કોણ છે આમાં?
આમે દુબઈ વાળા છે બ્રો.
દુબઈ વાળા હે. તો બેની મસ્ત મજાની મેચ ચાલે છે. આપણે બહુ લાંબો ટપો નથી પડતો, એટલે આપણે એમાં કાંઈ ધ્યાન દેતા નથી. છેલ્લે ફાઇનલ રમાય તે દી જોઈ લેવું પડે, કેમ કે ભારત કદાચ ફાઇનલમાં પૂગે તો પછી જોવાની જ હોય ને.
કદાચ નહીં, ફાઇનલ જીતેલું છે મોટા.
જીતેલું છે હશે મિત્ર, હશે.
ના ના,
ખેડૂતને રસ જાગ્યો હે, એ પૂછે છે કયામાં આવે છે એમ. તો હાલો મિત્રો, આજનો વ્લોગ છે એ હવે થાય છે અહીંયા પૂરો. મળશું કાલ મસ્ત મજાના નવા દિવસના તાજા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને રામે રામ.